રીતે ચાલ્યા આવે આમ જોઈ લો.
ખાલી થોડો થોડો પગ ભરશો તો
હા જો ડાયરેક્ટ જ તે જોઈ લો જોઈ લો. શું અહીંયા એકલા નો આવતા, ખાસ કરીને વિનંતી કરું એકલા, કારણ કે બીક લાગે એવું હે.
તો
અમે કે બધાય કે અક્ષર બનાવે ગમે એ કરતા હોય તો ખબર નથી, પણ અહીંયા જુઓ તમે અક્ષર બનાવે અહીંયા જુઓ.
હેલો ગાઈસ, અમે આવી ગયા chotila. ચામુંડમાનો ડુંગર રહ્યો, ડુંગરની પાછળ અમે છીએ અને ડુંગર પાછળ ખોડીમાનું મંદિર છે આ જંગલની અંદર, પણ અમે જોયું નથી, પણ અમે જઈએ છીએ, તમને પણ બતાવશું, અમે પણ જોઈશું. ચાલો તારી. તો હેલો ગાઈસ, આવી ગયા છીએ અમે અંદર જંગલની અંદર, પણ રસ્તો કાંઈ જડતો નથી. મંદિર દેખાય સામે તે, પણ જંગલ બહુ જાજુ છે, તમે જોઈ શકો છો. મંદિર પણ જોઈ લો, ઉપર સામે મંદિર દેખાય છે. હા, પણ રસ્તો કંઈ દેખાતો નથી, ક્યાં જવાનું ક્યાં નહીં. આ બધું જંગલ જેવું છે, કંઈ ખબર પડતી નથી આમાં ચિંકા જવું એમ. ચાલો આગળ આગળ તો હાલી, કંઈક રસ્તો જડશે નહીં જડે. તો હેલો ગાઈસ, યાર રસ્તો જડતો નથી. રાજને બધી ખબર છે આ રસ્તાની. આ મંદિરે રાજ આવી ગયો છે, એ અમને ઉતારીને ગયો છે, તો એને ફોન કરું ક્યાં છે, તો એને ખબર. એટલે રાજને અમે ફોન કરી દીધો છે અને રાજ નીકળી ગયો છે, 5 મિનિટમાં પહોંચશે, આવે એટલે હમણાં આગળ વધવી. તો રાજ આવી ગયો છે, એને બધું ભાર્યું છે.
તો હવે આપણે બ્લોગ પાછો ચાલુ કરવી. બ્લોગ અટકાણો તો ઓલા મંદિરનો રસ્તો જડતો નથી. તો હેલો ગાઈસ, જંગલ તો જુઓ યાર.
હવે શું કાલો આમાં પરિક્રમા એવું નથી.
જુનાગઢમાં એવું નથી, પણ કેમેરો છે જ એને આમ રાખજો. આમ આ બસ અહીંથી હાલો ને, અહીં પર થોડુંક એક કેડી જેવું દેખાય,
હા, પણ એવું ના, મને ત્યાં દીપડા જેવું લાગે તો કઈ બીક લાગે છે મને. હવે
પણ તું હાલને મારી વાત કપાઈ ગયા છે.
તો તું પાછળ આવતો રહો ને થોડો હાલો મજા આવે.
દીપડા બીપડા ન હોય,
હા તો આગળ
હા, બોયડી બોયડી છે જાજી.
બોયા બોયા નથી ને અત્યારે ન હોય.
હા હા, પાવર બેંક રાખવું પડે ભાઈ, ને મોબાઈલ સ્વિચ ઓફ થવાની તૈયારીમાં છે.
હા પાવર બેંક રાખવું પડે નકર મોબાઈલ. હજી કઈ રસ્તાનો પાર આવ્યો નથી અને હજી તો આ પાણામાં બાણામાં જાયલા જાય.
ભાઈ આ તો સાચું જંગલ જ જો.
જુનાગઢ સારું કહેવાય, એવા પાણા એ નીચે રમજો.
હા, જુનાગઢ પરિક્રમા સારું. રે આ જંગલ દેખાડું થોડુંક એમને, કેવી જગ્યામાં અહીં અમે, કઈ ખબર પડતી નથી. વાંકા વાંકા રાજુભાઈ હાલે છે. અમારા કાનજીભાઈ જો પાવર બેંક પકડી હાલ્યા આવે છે, કારણ કે ચાર્જિંગ છે નહીં.
હા એ અને પાણા એવા છે ને ડાયરેક્ટ પાડે એવા
એની ફોન નીકળશે.
હા, અલ્લા એવું છે નહીં જાજુ.
જ તે.
જો કેવું છે બધું.
આમ તો મને દેખાડ્યું બે શબ્દ કહું, પાણા એવા છે ને હાથ ડાયરેક્ટ ગોથું ખવડાવી દે એવા.
હા, આ કાંટા વાગી ગયા.
અને હજી અહીંયા લગભગ અહીંયા સિંહ દીપડા ખડ ખાવા આવતા હોય.
ખડ ખાવા નહીં, આમ જોત કરો અંદર બીક લાગે એવું છે. તું કઈ ને મામા તો
અને મિત્રો આ બધું જે આ વનસ્પતિ રહી ને, આ બધી વનસ્પતિ અમે નાનપણથી જોતા આવીએ છીએ. તો નાનપણમાં એકચ્યુઅલી અમે આવી વનસ્પતિ ખાતા હતા એકચ્યુઅલીમાં મિત્રો.
એકચ્યુઅલી વાળી ને હાલવા મંડે.
તો મિત્રો અમે આ વનસ્પતિને શેકતા હતા અને અહીંયાથી આ મંદિર.
આ મંદિર દેખાય છે તો અને પગથિયા ચા આમાં નથી ને, આમાં ઉપર છે.
પણ મિત્રો ગમે અહીંયાથી જાવ પણ અમારો પાર આવતો નથી, કેમના ફરીએ છે.
માતાજી
એ ખોડેલમાં
ખોડલમાં જય બોલાવો એટલે
બોલો ખોડેલમાં નહીં જાય.
ખોડિયાર માની.
જય. તો અમે પોકશું, રસ્તો જડશે, જડાઈ જાય તો.
હા એવું છે, અહીંયા બહુ મિત્રો રાયડું ન પડે ને 5-6 જણા ભેગા થઈને તોડી નું નાખે.
કા 5-6 જણા ભેગા થઈને વાંધો નથી, પણ દીપડો ન આવી જાય.
હા, દીપડો નું આવી ગયું.
મેં કે પાછી એ બરોબર ભોજન કરી.
એકચ્યુઅલીમાં આ વનસ્પતિને અમે પેલા તાવડીમાં શેકતા હતા અને એને દવામાં કહેવામાં આવતા હતા, પણ હવે ક્યાંય અમારો પાર નહીં આવતો.
અમારો કેમેરામેન ગોતા ખાઈ રહ્યો છે.
જો અમારો કેમેરામેન જો અહીંયા આંખે ભોગે તો સારું.
અને બોયડામાં પાવર બેંક બધું ભરાય છે દોયડા.
રસ્તો કઈ જડ
બહુ ફડફડ નો કરીશ, અવરે અવરે રે તું.
આ ચેડી પડતી લાગે Raju.
આ રી એ આ પાણા ટેકડી કરેલી દેગડી.
આ ચેડી પડતી જાય. હા હા, આ ચેડી પડે જો.
ખોડિયાર માનું મંદિરે પોગો ને તમે, ખોડિયાર આ રસ્તો છે, આ ચેડી ગયો આ રસ્તો, અને આમથી આવવાનો આ રસ્તો છે.
એ Raju, આ નહીં, આ ચેડી પડે જો. હા, રેડી રેડી. આપણે આવરા આવી ગયા ને
એ આ મંદિર રહ્યું, બીજું એક મંદિર
અને
એ અમે આ ઉપર
છે.
અમે મિત્રો આમ ફરીને આવ્યા અને આપણે ઉપર મંદિરે જવાનું છે, અહીંયા નથી જવાનું.
મંદિર જવાનું.
બે શબ્દ કે
હાલો બે આગળ વહી પેલા. હેલો ગાઈસ, માન માન રસ્તો મળી ગયો છે અને માન માન માતાજીનું મંદિર દેખાણું છે.
ખોડિયારમાં જય બોલાયું એટલે મંદિર દેખાય ખોડિયારમાંની.
ખોડે મને જય બોલાવી, ખોડેલ માની જય બોલાવી તો માન માન ચેડી મળી છે.
તો ભાવ એને કાંટા બહુ નડે.
અને અમારા કેમેરામેન બધી કાંટા ખાય છે, પણ ચેડી ચડી જાય એટલે વાંધો ના હોય એવું. હવે મંદિર ભરી ગયા અમે, હવે ચડી જઈશું.
પણ તોય એકચ્યુઅલીમાં આ બધું પરિક્રમ આવી ગયું. આ બધું પરિક્રમ છે, જે ચોટીલાના ડુંગરનું પરિક્રમ છે.
હા, ચોટીલા ડુંગરનું પરિગામ ને મોઢું સુકાઈ ગયું, પાણી તરસનું પાણી ન હલાય.
અને અમે હજી પોઈગાથી જ અડધે ને પોઈગા લ્યો.
હા, એટલું છે, ડુંગર જેવું રહ્યું.
હા, પણ અમારો કેમેરામેન ને થાય ખરી.
કેમેરામેન કેમેરામેન નકરા ગોથા ખાય અમારો. જાણો હે અમારો કેમેરામેન. હા હા, લાકડી ટેકો બેકો લઈ લો છે કદી. હવે આમ સીન લેતો ભાઈ કેમેરામેન.
હા, જંગલનો
વાવ, ક્યાં નજારા હે.
હા એમ અત્યારેથી
અમારા વિક્રમભાઈ વાય વાય હાલ્યા આવે છે. Raju ભાઈ ને વિક્રમભાઈ ગોથા ખાતા ખાતા.
એલા એ
બહુ હાર્ડ હે ચડવાનું. એટલે થઈ ગયા, પકડો.
એક તો ગોટિયા ખાય છે.
કપ તો ખરી જવો હોય
પગ ને એવું બધું દુખે છે તો થાકી ગયા.
થાકી ગયા છે,
જોજે
પણ ચડવાનું બહુ હાર્ડ છે થોડુંક. કેમેરામેન ગોથા ખાય છે.
એ અમારો કેમેરામેન હમણાં હાલ્યો આવશે, મને એવું લાગે. હા, કેમેરો લઈને હેઠો આવતો રહ્યો.
લાકડી બકડું લઈ લેવું. હું તો નકરા ગોથા જ ખાઉં હું. હવે હું હાવ થાકી ગયો હું.
તો એ આ નજારો તો જો યાર,
કેવો સુપર નજારો છે, પણ હવે અમે થાકી ગયા. હનુમાન મંદિરે પગવાય અહીં
પાણો જ છે નકરો.
પાણા છે ખરી જો હે. આ વિડીયો ચાલુ છે, બોલી બોલી એમ તેમ થતા છે. તો થાકી ગયા, મુરિયા પકડીને ચડવું પડશે.
આ બે જણા ગોથા ગોથા ખાતા ખાતા હાલ્યા આવે છે.
તો ભાઈ તમને ચડાય એટલે.
એ તો તમને અમે ચડાવી દીધા એટલે તમે હવે કરો ને.
હા, ચડવું મુશ્કેલ નહીં, નામુમકિન હે.
ના મુમકિન હે.
હે ગાઈસ, આમ જો કેવો મસ્ત નજારો આવી ગયો. અહીં પેલા ચંપલ બૂટ કાઢ નાખી અને હવે ખરાય નહીં, નકર હવે આપણું પૂરું.
માન માન પગ્યા ઉપર પણ. હા, માન માન ચડ્યા છે, મંદિરે પહોંચી ગયા.
આ પાણા સીન તો લે, આ પાણો જ કંઈક અલગ હે યાર. આ જો તું, આ પાણો જ હાવ કંઈક અલગ હે.
કયો?
તો આપણે મંદિરે પહોંચી ગયા માન માન કરીને. હકીકતમાં ઓલો આમ ડુંગર ચડતા હતા ને, એને પગથિયા હતા ને એટલે સારું રે. આ પગથિયા નતા ને એટલે બહુ અમને ઓલું થયું.
જય ખોડલમાં.
જય ખોડલમાં,
ભૂલચૂક થઈ માફ કરજો.
ભૂલ ચૂક માફ કરી દેજો ખોડલમાં.
આ બધું શું હોય છે?
જારી બારી ખોલો એલા.
ઓ જોઈ લો મસ્ત મંદિર.
હેલો, હા,
જેમ કે મંદિર ને બેકગ્રાઉન્ડ ને લોકેશન ની વાત કરું ને, એક નંબર,
આ chotila હોટલ છે હતા, વિડીયો બનાવવા.
એક નંબર.
હા, હવા ના આયા અહીંયા ઠેઠ ઓલા શું કહેવાય, ભીમોરા ને ભીમોરા બધે થઈને આયા.
હર તું સીન લઈ લે, મસ્ત બેકગ્રાઉન્ડ,
એટલે હવે અહીંથી chotila ડુંગર ખોડલમાનું મંદિર ઉપર ચડીને ઊભા છે.
એક નંબર બેકગ્રાઉન્ડ હે. હકીકતમાં દિલ ખુશ થઈ જાય એવું. ટાઉનમાંનો ડુંગર હે અને એના પાછળના ભાગમાં આ મંદિર હે.
આજ તો થાકી ગયા.
અને હકીકતમાં આજ થાકી ગયા, જોઈ લો. અહીં ઘણી બધી અહીંયા ધારું ફરતી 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 ઊંચી ઊંચી છે.
ખોડલ મને ક્યાં બેહવું અને અગરબત્તી ખોડલમાં કરી
અને આ ભાઈ ખોડેલમાં પગે લાગે, એક ભાઈ હુતા છે, એને કારણ કે પૂરું જ થઈ ગયું.
કેમેરામેને બહુ ગોતા ખાધા હે.
એમના ડી એન્ડ આવી ગયા, એમને ગોથા જેટલા ખાધા. અને અહીં તમે જુઓ, આ ખાખરો છે કેનું ઝાડ છે, આ ઝાડ છે
ખાખાને પૂછે છે કે
અને ઝાડ ઉપર આવી રીતે બધું બાંધે છે. પછી અહીંયા મંદિરમાં જો કે બધાય કે અક્ષર બનાવે, ગમે એ કરતા હોય તો ખબર નથી, પણ અહીંયા જુઓ તમે અક્ષર બનાવે અહીંયા જુઓ, આ જુઓ SPDY, આવી રીતે બધા નામ લખેલા, અક્ષર બનાવેલા એવું બધું છે. જો અહીંયા HR, પછી આવી રીતે ઘણા બધા અહીંયા જો એવી બનાવેલું છે અહીંયા.
કેવી બનાવ્યો હે એ આપણો Raju.
હા, અહીંયા AKF, આવી રીતે એટલે કે ઘણા બધા આવી રીતે અક્ષર બનાવેલા. આમ જુઓ તમે આખા મંદિરમાં તમે જુઓ ને તો અહીંયા નીચે બધે નકરા અક્ષર જ બનાવેલા છે. ખબર નહીં ગમે એ થતું હોય. પછી આવી રીતે અમુક એ ચોકઠા બનાવેલા. આમ જુઓ યાર, અહીંયા કંઈક લખેલું હોત કે મા મીના, હા અહીંયા નામ લખેલા છે, આવું બધું છે.
મીના મીના
અહીંયા કહો કે જય જયપાલ,
જય માં.
આવી રીતે આખા મંદિરમાં બધું લખેલું છે અહીંયા નીચે. અને હવે બેકગ્રાઉન્ડની વાત કરીએ તો બહુ મસ્ત છે. ઉપર જવું છે હજી?
થાક્યા હે થોડાક, થાક્યા હે તો હવે આ મંદિરે પહોંચી
હે ઓકે રે, હું થોડોક સીન લેતો આવું. તો હું ઉપર જતો હું, થોડોક સીન લેતો આવું. હા હા, ઉપર તો હું નથી જતો બસ.
કારણ કે એને પણ બીક લાગે છે. અહીંયા સીડી પર ઝાડ બહુ એટલા માટે.
સિંહ દીપડા તો આપણે જોયા નથી. એટલે અહીંયા મસ્ત ખાંચો હોય.
હા
બ્લોકમાં જોઈ લીજો ને,
હા, અરે અહીંયા આવીને જોઈ લઈએ અમે.
બ્લોકમાં જોઈ લીજો.
જાતા જતા મહાડનો.
વાવ, મસ્ત મસ્ત બેકગ્રાઉન્ડ. હા તો હવે થાકી ગયા હી. આ ચોટીલાનો ડુંગર. અમને ફોન આવી ગયા.
હું Raju અને વિક્રમ.
હું Raju ને વિક્રમ.
એટલે એ
હા વિક્રમ,
મારે જવું પડશે,
રસ્તો જ છે, રસ્તો.
મસ્ત હે રસ્તો લાગે છે ને જૂનો.
પાનો પાણો ફાડ નાખ્યો હોય.
એ
આ જોવા આવે પાછો કે જોવું હોય,
જવું તો પડશે. તમે બે જાના રાઈડ ઉપર થોડુંક તો જવું પડશે. એટલે હા,
પાણો જ ફાડ નાખ્યો બે ગોરથી.
પાણો ફળ નાખ્યો હે
આ ત્રિશુલ ને એવું બધું દોરેલું છે ભાઈ, અંદર જાય જોજો. એ હું તેમનામ આવું
કા
હમણાં અંદર કરી જાત.
હવે આ હા જો બેવી ગયો બોલું આ આવડી જડી ઢેર ગોળી.
શું હતું?
માતાજી ભગવાન માફ કરી દે, ભૂલ થઈ ગઈ. આમાં કોઈ આવતા નહીં અંદર, બીક લાગે એવું છે.
ના પાડે. ત્રિશુલ દોરેલા હે, બીજું કઈ
ત્રિશુલ હે, આમાં કઈ છે ખબર ન પડતી.
શું?
તમે ખિલ્લા માર્યા અંદર.
ખિલ્લા મારે. ઓકે ઓકે, અહીંયા ત્રિશુલ દોરેલું છે અને એ ભાઈ દર્શન કરીને આ મુલકા નીકળી ગયા. તો આપણે આનકા નીકળી ગયા. જો કે ઊંડું બહુ એટલે આપણે જવાય એવું છે નહીં. એ ઠેઠ આયા બહાર નીકળ્યા,
પણ હું તો નીકળે એવું આમ
હોય રે હોય રે આવી ગયા.
મોર પીછ પડી.
આ ભાઈ હજી ઉતરે જો,
દિલ જોયેલું.
આવું બધું દોરેલું જ છે જો, નકરું
કોકનો પ્રેમ હોય, કોકનો પ્રેમ સાફ સુફ કરી નાખો. આ એન વી હરકો સાફ કરી નાખું.
ભાઈ વારે.
એવું નથી ને, અક્ષર લખે એટલે પ્રેમ આમ થઈ જાય.
એ એ રજિયા, Raju Raju આમ જોતો મારો કોક અક્ષર દોર્યો અહીંયા.
હે ખબર હે.
આ વી દોર્યો દેખાડ્યો તો વાંધો નહીં.
હા હા, કોઈ કે જો અક્ષર દોર્યો વી,
વી વિક્રમ નો વી, એમાં દિલમાં દોર્યો પાછો.
પણ એ બધા વિક્રમ તું જ ન હોય ને.
અરે આઈ એમ એવી કે બોસ પોતે હે
એ માં દોરેલો ગયો માં.
ક્યાં તે તો હોય જ તેને.
હોય.
માતાજીનું મંદિરે માં નો દોરેલો, માં દોરેલો.
માં લખ્યું હે.
આ બધું જંગલ જેવું લાગે હો. આ ડુંગર વાંહે બધું આમ તમે જુઓ ને બેકગ્રાઉન્ડ આખું જંગલ જેવું છે.
15 મિનિટ ઉપર બ્લોક આ થઈ
કઈ વાંધો નહીં. શું કે?
15 મિનિટ ઉપરનો બ્લોક થઈ જશે આ.
હા, બીજું
બસ મોજ આવી ગઈ ઇધર.
તો તમારે શું કેવું છે?
મારે એ જ કહેવાય, મજા આવી ગઈ. તમે બધા અહીંયા આવજો, સાચું કહું. જંગલ એક નંબર જંગલ હે.
હા જો ભાઈ, ફિલિંગ લે, ફિલિંગ જો.
જો બીક ન લાગે તો આવજો અહીંયા.
હા, એકલા તો આવતા જ નહીં, હું તો સાચું જ કહું, એકલા નો આવતા.
બીક ન લાગે તો આવજો, બીક લાગે તો અહીંયા ન આવતા. કારણ કે
ક્યાં નજારા હે.
શું અહીંયા એકલા નો આવતા, ખાસ કરીને વિનંતી કરું એકલા, કારણ કે બીક લાગે એવું હે.
તો
અમે કેવું થતું
જંગલ હે બહુ અને બીક બહુ લાગે. અમે એકલા હતા, અમે ક્યાંના ઘુમડીએ ચડી ગયા હતા આમાં
આ આખો ઇલાકો. અને એ તે પાછો ચાઉનમાના ડુંગરની કઈ સાઈડ?
પાછળ. હા, આવકમાં જમણી સાઈડ ને જાવકમાં ડાબી સાઈડ.
જમણી ડાબી કે હાવ પાછળ? આવકમાં જમણી સાઈડ ને જવકમાં ડાબી સાઈડ, હાવ પાછળની સાઈડમાં હે આ મંદિર.
અને અહીંયા ગામ પણ હે, પણ કયું એ ન ખબર.
અને આ એક પારિયાદ કહેવાય, પારિયાદ નામનું ગામ છે.
આર્યા આર્યા સામે દેખાય.
આ પારિયાદ છે. આ જે જો ઓલું જે ગામ દેખાય ને એ પારિયાદ કહેવામાં આવે છે ગામને. જે ચોટીલાની બાજુમાં પારિયાદ વાળો રસ્તો આવે ને ત્યાં તમારે ચડી જવાનું. પછી એ રસ્તામાં એક કાચો ટર્ન આવે, એ રસ્તે ચડી જવાનું એટલે તમે આ જંગલની મુલાકાત થાય તમારે. આ જંગલ આમ નામ ઠેઠ રોડ સુધી છે,
એ અમે આપણે અહીંયા એ રસ્તે ના હાલવું
અહીંયા ચાલુ પડે ને, હોન્ડા અહીંયા મૂકીને આવ્યો.
તો પણ આપણે ક્યાં અહીંયા હાલ્યું? માન માન તો હુંરા નીકળે આપણે.
વાંધો નહીં, આમને છે કે આજકાલ બીજે તોડાવું જ તેમ હોય
એ તો તને જ્યાં ખબર કોણ તૂટશે, અમે થોડા વાળામાં જ છીએ.
તો ધ્યાન રાખજો, એકલા નો આવતા અને દર્શન કરવા આવજો, પણ વાંધો નહીં, એકલા નો આવતા. અહીંયા થોડુંક બીક લાગે એવું છે, આમાં અંદર હાલવામાં થોડુંક બીક લાગે એવું, બાકી અહીંયા ઉપર તો સારું બધું મસ્ત રોનક છે. કઈ કેવું તમારે?
બસ ત્યાં તક આવજો ખરા.
આવજો ખરા. તો જય ખોડિયાલમાં. અને વિડીયો સારું લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહેજો. અને શું કરવાનું, અને કોમેન્ટ કરી દેજો.
જાવકનો જે બાકી છે પછી વાત.
એ તો હજી વિડીયો બ્લોગ હજી બંધ નથી કરવાનું, અને કોમેન્ટમાં જય ખોડિયાલમાં લખજો.
જય ખોડલમાં લખ
જોઈ લો આ ગોથા અને અહીંયા બ્લોગ બનાવો, અને આ બ્લોગ બનાવો.
એવો સીન લઈ લો તમે યાર.
તો હવે તમને ઢાર દેખાડું.
ખોટા ખોટા દાંત કાઢમાં ક્યાં તો ક્યાં
પેલા તો એમ ચાથી જવાના છે નહીં દેખાડું.
એ જ નહીં કે થતું છે.
જોઈ લો આમ જો, પેલા તેમાં ઉતરવાનું જોવો તો ડાયરેક્ટ ડાયરેક્ટ.
જે રસ્તો દેખાય તમને અંદર તો એમ નહીં, જે રસ્તો અંદર
હવે હાલ હું તમને ઉતર પેલા રે હું થોડોક ઉતરી જાઉં, પછી તેમ ઉતરો એટલે આમ પબ્લિકની થોડીક ડિમાન્ડ રહે ને કે ના બાકી હા ગોથા ખાય છે રેજો.
ગોથા ખાય.
એ રેજો, ખાલી તમારે છે ને આમાં ખાલી પગ જ મૂકવાનો તો ઓટોમેટિક હાલે આવું.
આવો તો હેલ જશે.
રેજો, હવે હું તમને ઓલામને દેખાડું. હાલો
દીપડાનું બચ્ચું હતું,
ક્યાં?
દીપડાનું બચ્ચું હતું.
હા એ જો જો આવી રીતે જ હાલ્યા આવે આમ જોઈ લો.
ખાલી થોડો થોડો પગ ભરતો તો હેલાવ.
હા જો ડાયરેક્ટ જ થી જોઈ લો જોઈ લો, એટલી જ વાર લાગી.
હાલા બ્રેક.
હાલે. અને મારા મામાનો ફોન આવે હી ઉપાડો પછી કડીક રહી કાના દોડ.
ના
એ એ એ એક તો ગયો લેજર નક બંધ કરું, ફોન આવે. જો આ બે હજી હાલે હાલ ઉતર હાલ, હાલ હું અહીં આવું હું.
બહુ પડવાની બોલી લાગે.
જો એ એ એ.
ઓલો ઓલો કાનો વામ વહી જશે. આવ જો, આમના આવા ધંધા હોય. આમના તો એવા ધંધા હોય, પણ આપણે એવા જ હોય હો થોડા થોડા. એટલે વિડીયો અત્યારે ચાલુ થયો? ના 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 ના, ચાલુ જ હતું, હું ભૂલી ગયો તો. આ તો હું અવાજ આવ્યો ને તો મારે તો જોવું પડે ને. હવે આ બધાને ઉપર ચડાવવું કે પાછા હેઠે ઉતારું? ઉપર ચડવું છે કે હેઠે?
હેઠે ઉતાર, હેઠે ઉતાર મારા ભાઈ.
હા તો હાલો, આમના માયલા હાલો. આ ઘરે થોડો હાલ, હું તને બ્લોકમાં લઈ લઉં. હેલો ગાઈસ, તો મારી વાંહે વાંહે હાલ્યા આવો. હેલો ગાઈસ, તો તમારે જો તો આપણે જે આ રસ્તા રહ્યા ને, જે બહુ મોજે ઠેક થડિયું 52, મારો હા ઉડી ગયો.
હજી પણ વિપ્લવ બેઠો ને
આ વનસ્પતિને એકચુઅલી એમ ગરમ કરીને બહુ ખાધી. આ ગોથા જ ખાતા હોય જ્યાં ત્યાં. હકીકતમાં તો આ હે ને, જ્યાં ત્યાં નકરા ગોથા જ ખાતા હોય.
જો ને મારા બૂટ એવા હિલા.
પાછા બૂટના બાના કાઢે.
હા પણ બૂટ એવા તો શું કરવું?
બૂટ નહીં,
હવે ચા હાલશું આમાં? એક મિનિટ, એક મિનિટ,
આમાં હોયરા કાઢું
મરી જવું હિમાં બાવરુમાં છે.
તો અહીં આમ કાઢું.
મજા આવશે હો એની પર.
ઓલા કણ ચેડી જેવું જરા જરા દેખાય જો
અરે અહીંયા નહીં તો અહીં પાયલા વાળો. આ બધો છે ને, આ બધો ઇલાકો બહુ અદ્ભુત અને બહુ ડેન્જર ઇલાકો હોય. એટલો ડેન્જર ને એટલો બધો નહીં ના પેતરા ઘરે.
કે
હા, આ એક એવું ઝાડવું છે ને મિત્રો, કે આ ઝાડવા આવા તમને કેટલા એટલામાં જોવા મળે.
એકાદ દિવસ તો ન દેખાય.
હા, એકાદ દિવસ તો ન દેખાડે, પણ આયા તો નકરા જેવા ઝાડવા જોવા મળે.
હા, આવી જ જાય સીન કેમેરા બાકી.
અને આને જે નામે બોલાવવામાં આવે છે તો આ ગોરણ છે, જેમાં ગુંદર થાય. અને ગુંદરને અમે શેકીને ખાધેલો હોત. ચા નીકળ્યા આયા ચાથી ને ચા જઈ ઝાડવે જાય.
હા હા, હાલતા હાલતા
જો એક જો આમ બેઠો,
મોજ આવે આમે તો.
જો અમને મોજ આવે છે. આ લે તારે એની ચામડી જ ઉખડે આની, કેમ કે આને ગોરણ કહેવામાં આવે. આમાં થાય ગુંદર.
થાકી ગયો પછી બે હારું ખુરશી બે જાવી લા ઘડી પોરો ખાઈ લો.
હા બેહો, એ પોરો ખાઈ લો.
અહીંયા આવ્યો તો ને કાનજી મહારાજ જી કી જય.
આ પોરો ખાય છે, શી ખબર ગોરણ.
ઝાડનું નામ હું, ઝાડનું નામ હું? ऐसा झाड़ है, इसे खाने से आपको एनर्जी आ जाती है। <laughs>
લેકિન કભી ખાના મત.
खाना मत, ये जंगली ही है तो सब।
આને આ ઝાડ ઉપર ગોરણ ગુંદર થતા હે, ગોરણ થતા હે ને અમારા માણા ફાકી ખાતા હે.
આ જંગલની વાત કરું ને તો શું વાત કરું.
આપણે હમણાં ઓલા કણ અંદરથી આવેલા, કા અંદરથી આવેલા હતા?
હા, અમે હમણાં ઓલપાથી આવેલા હતા. જુઓ તમને દેખાડું, જો આ હા આપણે મને કાંટો કરી ગયા. જો હમણાં એમ આ જંગલમાં આવેલા જતા હતા અને આ જંગલનો કોઈ પાર જ નથી, અંત જ નથી. ઠેઠ અમે આમ રોડેથી ચડ્યા ને તો આ તો અમે ઠેઠ કેરે પોઈ ગયા. તો અહીં થોડુંક અહીં વાગી ગયું હે, તમને બધાને કહું, ઓલા અમને કઈ કીધા જેવું છે નહીં. અહીં થોડુંક વાગી ગયું હે, કેમ કે ઓલો ગોરણમાં થોરો નીકળ્યો ને તે કાંટો કરી ગયો. બે જણા અહીં બેઠા, એટલે હું પેલા નીકળી જાઉં. જેમ કે આ ઝાડ તમે જુઓ એટલે આ ઝાડમાં એક ફિલિંગ.
આહા, પોરો ખાઈ આરામ કર્યો એની ફિલિંગ હો, બાકી બીજે કઈ નહીં.
હા, ભેગી નહીં, આરામ આમ એમ કે આમ રાહત મળે થોડીક.
આરામ કર્યો એની ફિલિંગ છે આમાં.
તમે જુઓ બે એકો રાહત મળે. અને આવા નવા ઝાડવા જોતા રહીજો, એટલે અમારા બ્લોગ જોતા રહેજો. હા, રાતે આવું કર્યું હોય ને કોઈક બતી કરે ને એટલે કોઈ ઊભું રહે નહીં.
હું ફોન ગીચા મૂકી દઉં ને, હું જઈશ ને ફોને જાય છે. હમણાં યુટ્યુબ ના પૈસા આયા નથી.
એમ તો આઈન પાપા બધું પડે એવું જ છે. આમ જો
અહીં દર દર તો ગયો રાજુ, સામે સુધી વહી જાઉં, નીચે સુધી હું.
અહીંથી દર દરતા જઈએ એટલે ડાયરેક્ટ જુનાગઢ ઘોડે નીચે ગોતા નો જડી.
પણ મને લાગે તમે પણ ઘરે લઈ જાઓ, એને નાખી વયા જાઓ ને કે દાટી તો શું આ મને આના પર વિશ્વાસ રમતો એને દાટી વયા જાય હોય
બે જણા ઉપર
આ ઘડીક રહીને ચાલુ કરું. હાલ ઉતરી ગયા. જો અમારે ઉતારવા જવું પડે, હવે તો આમના વહીવટ હોય. આવું બેકગ્રાઉન્ડ ને આવું લોકેશન તો કોઈ જોયું જ નહીં.
એમ ના ભૈયા, આ બ્લોક તો મારો હતો, તે બધો બ્લોક
હા હા, તો હાલે તું વહીવટ કર લે, હાલે હાલે તું કર લે હાલે.
હવે જવા દે.
એટલે તારો ફોટો પડ્યો, તારો થંબનેલ મૂકવા. સ્ટાર્ટિંગ જ તારી છે ને. હા ભાઈ, થંબનેલ આનો આવશે, થંબનેલ મારો નહીં આવે, કારણ કે આ બ્લોગ રહ્યો ને, આ બ્લોગ રહ્યો ને આનો પર્સનલ છે,
આવા કઈ ના, ડિલેટ ડિલેટ ડિલેટ. ના, પ્રશ્ન નથી, ડિલેટ. અડધો ભાગ છે એનો.
આમાં મારે કઈ લેવા દેવા નથી. આ બ્લોગમાં આનો છે, આ બ્લોક આનો છે, આ બ્લોક આ વ્યક્તિએ બનાવ્યો છે.
હું આમાં બ્લોક વાળો તારો બ્લોક ઉતાર.
એ ખલવાઈ ગયો ખીચડામાં. કઈ કે બે શબ્દ વ્યક્તિ, આ વ્યક્તિ પાસે સાંભળો.
હળવાઈ ગયો હું મારે, હું હળવાઈ ગયો, મારે કઈ કેવું નથી.
હવે રસ્તો સારો આવી ગયો છે, કઈ બહુ
એવું પછી પાણ આવે સમજો.
મંડો ભાગવા મુઠ્ઠી વાળો. જેમ કે તમે જંગલ જોઈ શકો છો.
જો બે આયલા જાય છે, એક ગોસા ખાતો ખાતો જાય છે ને એક બે આવે આવે હાલે. પણ
આવડે આવડે એના અમારો બ્લોક અડધો ભાગ પડી જાય, નોખો પડી જાય અમે.
આ લાકડો આવ્યું છો.
ચાલુ રાખ, તું ઘડીએ ઘડીએ બંધ ન કરીશ. ઘડીએ ઘડીએ કીધું.
જો અમે ગયા તો અહીંયા પાછા બહાર નીકળવી ને આમ ફરી ફરીને બધું આવ્યા જંગલમાં ફરી.
હા, આમાં કટકા કટકા જો બધું ફરીને જ્યાં કે અહીંયા પેલા મુહૂર્તમાં અમે ભેગા થયા.
હા, ત્યાં અમે રાજને ફોન કર્યો તો બોલાયો તો જગ્યા પાછા આવતા રહીએ.
આ ઈ જ જગ્યા છે જ્યાં ફોન કર્યો હતો ને આપણે આ ઓકરામાં ડેડા હતા.
હા, જો અહીંયા ભેગા થયા હતા.
અહીંથી ચામુંડાનો ડુંગર દેખાય છે સીધે સીધું,
હા, જો ચોટીલા ડુંગર.
આ ચોટીલાનો ડુંગર છે.
સીધે સીધું ચોટીલાનો ડુંગર ને પરિક્રમ ને બધું એમ તો જ આવી.
હા, આવવાનું ભૂલતા નહીં મૂળ અહીંયા. એક નંબર મજા આવે, મનોરંજન થઈ ગયું, મજા આવી ગઈ.
હા, એક નંબર મોજ આવી. મનોરંજન થઈ ગયું, બહુ મોજ આવી.
હા, કઈ છે પણ ખબર ન પડતી, લુગડા બાંધ્યા ખાલી.
એ માતાજી લાગે છે.
ભૂલચૂક માફ.
આગળ વધો. તો આપણે અત્યારે ચાલુ છે ને,
ચાલુ છે.
આપણે અત્યારે ભોગવા આવ્યા છીએ હોન્ડા,
અમે બ્લોક પૂરો કરશું આગળ જઈને, કારણ કે અમે હોન્ડા પગવા અહીં.
અને હોન્ડા પાસે જઈને તો બ્લોક પૂરો જ થાય, તમને ખબર છે.
હા, હોન્ડા પગ પછી બ્લોક પૂરો થઈ જાય.
હોન્ડા પાસે ભોગીને બ્લોક પૂરો કરવાનો.
તો જો અમારો હોન્ડા આવી ગયો છે આમાં.
તો આપણે મંદિરના તમને દર્શન કરાયા, મંદિરનું જે બેકગ્રાઉન્ડ દેખાડ્યું, આખું જંગલ તમને બતાવ્યું, તો કેવું લાગ્યું કોમેન્ટમાં બતાવજો અને કોમેન્ટમાં જય ખોડલમાં જરૂર લખજો. તો જય ખોડલમાં, અને વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.